નમસ્કાર દર્શક મિત્રો, કેન્દ્ર સરકારના ટ્રક ચાલકોના કાયદાના વિરોધમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યો છે, ત્યારે આ તસવીરો દાહોદ શહેરમાંથી આવી રહી છે. આ મારી સામે જે જોઈ રહ્યા છો, આ પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવવા માટે લોકોની ભીડ જામી ઉઠી છે. ક્યાંક ને ક્યાંક લોકોના મનમાં આવી દહેશત છે કે પેટ્રોલ ખૂટી જશે, ગાડીઓ નહીં આવે તો અમે પોતાનું વાહન કેવી રીતે ચલાવીશું. આ સમગ્ર ચર્ચાઓની વચ્ચે આપ જે તસવીરો જોઈ રહ્યા છો, જે લાઈનો જોઈ રહ્યા છો, આ કતારમાં લોકો પેટ્રોલ ભરવા માટે ઉપસ્થિત થયા છે. આપણે અહીંયા દાહોદ શહેરના અમીન પેટ્રોલ પંપની આ તસવીરો છે. દાહોદ શહેરના ઠેર ઠેર જે પેટ્રોલ પંપો છે, પેટ્રોલ પંપ પર આવી તસવીરો સામે આવી રહી છે. ત્યારે આપણી જોડે કેટલાક લોકો અહીંયા ઉપસ્થિત છે, આપણે એમને પૂછીશું, તમે કેમ પેટ્રોલ ભરાવા આવી ગયા એકદમ?
છોકરા માટે, છોકરાને સ્કૂલે જવા માટે તકલીફ પડશે.
પણ પેટ્રોલ તો હાલ ઉપલબ્ધ છે, તેમ છતાં આટલી ભીડ
પેટ્રોલ ગાડીમાં પેટ્રોલ નથી, મારી ગાડીમાં પેટ્રોલ નથી. આમ પણ મને તો ભરાવાનું જ હતું પેટ્રોલ.
અત્યારે? તો આપણી જોડે અન્ય કેટલાક લોકો છે, આપણે એમની જોડે વાત કરીશું.
પણ આવશ્યક ચીજ વસ્તુઓ ભાઈ.
કેમ પેટ્રોલ એકદમ ભરાવા આવ્યા?
મારે બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ ગયું છે એટલે મેં ભરાવા આવ્યા છે.
એવી તો કંઈક શંકા નથી ને કે ભાઈ પેટ્રોલ ખૂટી જશે કે એવું કંઈ?
ના ના, એવી કોઈ શંકા નથી, એવી કોઈ શંકા નથી.
અહીંયા જે લોકો છે એ લોકોનું એવું કહેવું છે કે અમારે બાઇકમાં પેટ્રોલ ખૂટી ગયું છે, આપણે એટલા માટે ભરાવા માટે આવ્યા છે. આપણે આજે શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલો આ પેટ્રોલ પંપ છે. આ જગ્યા ઉપર અત્યારે જે કતારો સાંજના સમયે એકદમ ઊભી થવા પામી છે. અમે અહીંના જે સંચાલક હતા એમની જોડે પણ વાત કરી, એમનું એવું કહેવું હતું કે અગાઉ જે પેટ્રોલ પંપ હતા એ પેટ્રોલ પંપ પર પેટ્રોલ ખૂટી ગયું છે, એને લઈને અહીંયા એકદમથી ભીડ આવી ગઈ છે. આપણે અન્ય કેટલાક જે પેટ્રોલ પંપવાળા છે આપણે એમને પૂછવાનો પ્રયાસ કરીશું. કાકા, કેમ તમે એકદમ પેટ્રોલ ભરાવા આવી ગયા?
અરે, આ હડતાલ ચાલે છે ટ્રક ડ્રાઈવરોની, એટલે કાલે ગાડી ના મળે ચલાવવા તો. મને એટેકનો બીમાર છું, મારાથી ચલાતું નથી, એટલે મારે ગાડીની જરૂર જ છે.
તો ક્યાંક ને ક્યાંક જે ટ્રક ચાલકોની જે હડતાલ છે, હડતાલને લઈને પણ લોકોમાં ક્યાંક ને ક્યાંક ચિંતા છે, એટલે પોતાના વાહનને આપણે પેટ્રોલ ફ્યુલ કરાવી દઈએ એની ચિંતાને માં પણ આ લોકો પેટ્રોલ ભરાવી રહ્યા છે. આપણી જોડે અન્ય કેટલાક લોકો છે, આપણે એમની જોડે પણ વાત કરીશું. શહેરના પેટ્રોલ પંપના તસવીરો સામે આવી રહી છે, આપ જોઈ શકો છો. ભાઈ, તમે એકદમ પેટ્રોલ ભરાવા શું કારણ?
તો ન્યૂઝ મળ્યા ખાલી કે 3 દિવસ અહીંયા એ છે સ્ટ્રાઇક, એના માટે. તો આગળ ફ્યુચરમાં મળે ના મળે.
તો 3 દિવસની સ્ટ્રાઇક એવું આ લોકોને મેસેજ મળી રહ્યો છે, જે મેસેજને લઈને અહીંયા લોકો પોતાના વાહનમાં પેટ્રોલ ભરાવા આવી રહ્યા છે. ત્યાંને આ સમગ્ર મામલાને લઈને શું કહેવું છે અહીંયા સ્થાનિક જે પેટ્રોલ પંપ સંચાલક, આપણે એમની જોડે પણ વાત કરીશું.
તો દર્શક મિત્રો, આપણી જોડે પેટ્રોલ પંપના સંચાલક છે, આપણે એમની જોડે વાત કરીશું. આ એકદમથી પેટ્રોલ ભરાવવા માટેની ભીડ, શું કહેશો આપ?
આમાં હમણાં જે ટ્રાન્સપોર્ટ હડતાલ ચાલે છે એમાં અમે પેટ્રોલ પંપવાળા ટેન્કરો મોકલીએ છીએ. ટેન્કરો ટાઈમસર આવી જાય તો પંપ પર જથ્થો જળવાઈ રહે છે. હમણાં એક પંપની ટેન્કર મોડી પડી છે, જેથી કરીને પંપ પર જથ્થો નથી, એટલે બાકીના જે પંપ પર જથ્થો છે એમને ત્યાં ગીર્દી વધી ગઈ છે. ગ્રાહકોને મારે એટલું જ કહેવાનું કે અત્યારે પેટ્રોલની કોઈ અછત નથી, તો આ રીતે ગીર્દી ના કરે ને બધાને મળી રહેશે.
તો અહીંયા જે પેટ્રોલ પંપના સંચાલક છે અમીનભાઈ, એમને પણ ગ્રાહકોને અપીલ કરી રહ્યા છે કે પેટ્રોલની કોઈ પણ પ્રકારની અછત નથી, પેટ્રોલ પૂરતા પ્રમાણમાં છે. લોકો આવી કોઈ પણ પ્રકારની અફવામાં ના આવે, શાંતિથી પોતાનું પેટ્રોલ પુરાવે. અહીંયાથી ગાડીઓ જઈ રહી છે અને ગાડીઓ ભરાઈને આવી બી રહી છે. ભવિષ્યમાં આવી કોઈ પરિસ્થિતિ નિર્માણ થશે તો જ પેટ્રોલ પંપનો જથ્થો અટકશે, પરંતુ હાલ પેટ્રોલનો જથ્થો પૂર્ણ માત્રામાં છે. પેટ્રોલની કોઈ પણ પ્રકારની અછત નથી. લોકો શાંતિથી કોઈ પણ પ્રકારની અફવામાં આવ્યા વગર શાંતિથી પોતાના રાબેતા મુજબનું જીવન નિર્વાહ કરે અને પેટ્રોલ શાંતિથી આવીને ભરાવી શકે છે. હાલ ભલે ટ્રક ચાલકોની હડતાલ ચાલી રહી છે, લોકોની તરહ તરહની અફવાઓ પણ જોર પકડી રહી છે, ત્યારે હાલ દાહોદ શહેરના પેટ્રોલ પંપો ઉપરથી આ તસવીરો સામે રહી છે. લોકો કોઈ પ્રકારની અફવામાં અથવા ટ્રક ચાલકોની જે હડતાલને પગલે ક્યાંક ને ક્યાંક પેટ્રોલ ખૂટી જશે એને અંદેશાને લઈને અહીંયા કતારો જોવા મળી રહી છે. અહીંયા પેટ્રોલ પંપ પર મહિલાઓ પણ ઉપસ્થિત છે, આપણે એમની જોડે વાત કરીશું. કેમ એકદમ પેટ્રોલ પંપ પર લાઈન જોવા મળે?
ખબર નહીં, ખાલી ફોકટમાં હોવા થઈ ગઈ છે ને પબ્લિકને દોડાવી રહ્યા છે કે હડતાલ એટલા દિવસ રહેવાની નથી, પણ એક જાતનો ભાવ ઊભો કરી નાખ્યો છે. ખાલી ફોકટમાં પરેશાન કરે, ઘરમાંથી બધાને બોલાવી બોલાવીને દોડાવ્યા છે.
ઓકે, તો દર્શક મિત્રો, જે પ્રમાણે આપણે અમીન પેટ્રોલ પંપ પર ભીડ જોવા મળી હતી તે જ પ્રકારની ભીડ શહેરના અન્ય જે પેટ્રોલ પંપો પર છે જોવા મળી રહી છે. આપણી જોડે કાકા ઉપસ્થિત છે, આપણે એમને પૂછીશું. કાકા, કેમ પેટ્રોલ ભરાવા આવી ગયા એકદમ?
પેટ્રોલના હિસાબે.
તો પેટ્રોલ તો પૂરતા પ્રમાણમાં મળી રહ્યું છે.
મળે કઈ છે પૂરતા?
પેટ્રોલ તો મળી રહ્યું છે, સંચાલકો કહી રહ્યા છે પેટ્રોલ પૂરતા પ્રમાણમાં છે.
તો પછી મળે કેમ નહીં?
પેટ્રોલ તો હજી બી આ પાછળ ગાડી ખાલી થઈ જ રહી છે.
એમને પૂછે હવે.
અફવા મળી જાય એવી? અફવા મળી જાય એવી?
મળી જાય.
તો અહીંયા જે વાહન ચાલકો છે, ક્યાંક ને ક્યાંક આ સોશિયલ મીડિયાનો જમાનો છે, વાયરલ મેસેજ થયા હશે કે આ પેટ્રોલ હવે નથી મળશે, પરંતુ સંચાલકોનું એવું કહેવું છે કે પેટ્રોલ મળશે. આપણે અન્ય અહીંયા કેટલાક વાહન ચાલકો છે, આપણે એમની જોડે વાત કરીશું. બેન, શું કહેશો, પેટ્રોલ પંપ પર આટલી બધી લાઈનો?
ડ્રાઈવર્સના સ્ટ્રાઇક લીધે કે પેટ્રોલ પછી નહીં મળશે એના લીધે.
પણ સંચાલકો કહી રહ્યા છે પેટ્રોલ મળશે ને અત્યારે પણ ટેન્કર ખાલી થઈ રહ્યું છે.
આપની સેફટી માટે ફિલ કરાવીને તો રાખીએ.
અને લેડીઝ ક્યાં સુધી પછી સ્ટ્રગલ કરશે?
ક્યાંક ને ક્યાંક
ઘરનું કામ કરશે, જોબ કરશે કે પેટ્રોલ ભરાવાની લાઈનમાં લાગશે?
તો મહિલાઓ પોતાની સેફટી માટે પણ પેટ્રોલ ભરાવી રહી છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા પૂરતા પ્રમાણમાં પેટ્રોલ છે એવું સંચાલકોનું કહેવું છે.
આજે હડતાલ છે 3-4 દિવસની એમ કે છે.
અમારી સામે અત્યારે જે પેટ્રોલની જે ગાડીઓ છે ખાલી પર થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક વાયરલ મેસેજ થયો છે. લોકોમાં અનેક તરહની ચર્ચાઓએ જોર લીધું છે કે આવનારા સમયમાં પેટ્રોલ નહીં મળે, ટ્રક સંચાલકોની હડતાલ ચાલી રહી છે. એક મહિલા પણ લાઇનમાં જોવા મળી છે, આપણે એમની જોડે વાત કરીશું. બેન, શું કહેશો આપ?
સ્ટ્રાઇક છે ને, we get to know from the news કે સ્ટ્રાઇક છે, that's why અમે આ ક્યુમાં લાગ્યા છે પેટ્રોલ ફિલ કરાવવા.
પણ સ્ટ્રાઇક તો ચાલી રહી છે ઓલરેડી, આજે બીજો કે ત્રીજો દિવસ છે ને અત્યારે અમારી સામે ગાડી ખાલી થઈ રહી છે. સંચાલકોનું કહેવું છે કે પેટ્રોલ મળી રહ્યું છે.
ઓકે, 2-3 ડેઝથી ચાલતું હશે, બટ મારી પેટ્રોલમાં હમણાં જગા છે પેટ્રોલની, તો મેં કીધું ફિલ કરાવી દઈએ છે, શું પ્રોબ્લેમ છે? સ્ટ્રાઇક હોય ના હોય.
અચ્છા, સેફ્ટીના
હા, ફોર સેફ્ટી પર્પઝ.
અચ્છા, ક્યાંક ને ક્યાંક લોકો પોતાની સેફ્ટી જોઈ રહ્યા છે કે આવનારા સમયમાં જો પેટ્રોલ મળશે કે નહીં મળે, મળશે તો કેટલા દિવસ સુધી બંધ રહેશે. હાલ જે હડતાલ ચાલી રહી છે, કેન્દ્રની મોદી સરકાર દ્વારા અત્યારે જે ટ્રક ચાલકો વિરુદ્ધ, જે વાહન ચાલકો વિરુદ્ધ જે કાયદો પસાર કરવામાં આવ્યો છે કે 10 વર્ષની કેદ અને 7 લાખ રૂપિયા સુધીનો દંડ છે એની જોગવાઈ કરવામાં આવી છે. આ કાયદાના વિરોધમાં ટ્રક ચાલકો છે, એમના માલિકો છે, ડ્રાઈવરો છે, એ લોકો પોતાની રીતે હડતાલ પર ઉતરી ગયા છે. ચક્કાજામના દ્રશ્યો પણ ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. ત્યારે આ દાહોદ શહેરની તસવીરો સામે આવી રહી છે. શહેરના જે પ્રમુખ પેટ્રોલ પંપો છે એ પ્રમુખ પેટ્રોલ પંપો પર સાંજ પડતા પડતા તો ઓચિંતી કતારોમાં લોકો જોવા મળી રહ્યા છે. લોકોનું એવું કહેવું છે કે અમને મેસેજ મળ્યા છે સોશિયલ મીડિયાના મારફતેથી કે ભાઈ આ પેટ્રોલ હવે નથી મળવાનું, પરંતુ એક બાજુ સંચાલકો એવું કહી રહ્યા છે કે પેટ્રોલ પૂરતા પ્રમાણમાં છે અને અત્યારે જ અમારી પાછળ એક પેટ્રોલની ગાડી આવી છે ને ખાલી થઈ રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક અમે પણ અમારા માધ્યમથી એવું કહેવા માંગીએ છીએ કે આપ કોઈપણ પ્રકારની અફવામાં ના આવો. હાલ તો પેટ્રોલનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે, પરંતુ ભવિષ્યમાં આવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થશે તો એનું પણ ક્યાંક ને ક્યાંક રસ્તો નીકળશે. હાલ વિડીયોમાં આટલું જ. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને આપને તમામ નોટિફિકેશનો મળતા રહે. ધન્યવાદ.